ભરૂચ જિલ્લા બંબાખાના વિસ્તારમાં આવેલા સી એનઆઈ ચર્ચની મંદિર દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે સી એન આઈ ચર્ચની મંદિરો સભ્યના દર વર્ષે ફેબ્રુઆરીના બીજા રવિવારે મેડિકલ સેન્ટ તરીકે ઉજવણી કરે છે જેના ભાગરૂપે આ વર્ષે પણ આજ રોજ ફેબ્રુઆરીના બીજા રવિવારે મેડિકલ સેન્ટીની ઉજવણી કરી હતી આજરોજ મંદિરના ભાઈઓ અને બહેનોએ પારાક્રેવ કિશન વસાવાની આગેવાની શહેરના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલા રેડક્રોસ બ્લડ બેંક ખાતે એક રક્તદાન શિબી યોજી હતી જેમાં મંદિરોના ભાઈઓ અને બહેનો સ્વેચ્છાએ રક્તદાન કરી માનવતાની સુવાસ ફેલાવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા હું રેવરન કિસન વસાવા સીએનએ ચર્ચ ભરૂચ છેલ્લા બે વર્ષથી અમે ફેબ્રુઆરી મહિનાનો જે બીજો રવિવાર એને મેડિકલ સન્ડે તરીકે ઉજવીએ છે અને મેડિકલ સન્ડેના ઉજવણીના ભાગરૂપે અમે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખીએ છીએ છેલ્લા બે વર્ષથી અમે કરીએ છીએ અને અહીંયા જે બ્લડ ડોનેટ અમે કરીએ છીએ ખાતરીથી કહીએ છીએ કે બહુ બધા અંતરિયાળ વિસ્તારમાં જે લોકો વસે છે એ લોકોને જ્યારે ભરૂચ અને સાથે આજુબાજુની હોસ્પિટલમાં એડમિટ થવાનું થાય છે ને બ્લડની જ્યારે જરૂર પડે ત્યારે તેઓ અમારો સંપર્ક કરે છે અને અમે એ રીતે એમને મદદરૂપ થઈએ છીએ આ એક ઉમદા કાર્ય છે કારણ કે આપણે બધા એનાથી વાકેફ છે કે બ્લડ એ કોઈ કારખાનામાં બનતું નથી એ માણસનું લોહી એ જ બીજા માણસને ઉપયોગમાં આવે છે અને કોઈ રીતે અમે બીજાને મદદરૂપ થઈએ અને એ હેતુ સાથે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ થેન્ક યુ